મા મોગલના પિતાનું નામ દેવસૂર ધાંધનિયા અને માતાનું નામ રાણબાઈ હતું મિત્રો દ્વારિકા તાંબાનું ભીમરાણા ગામમાં મોગલનું જન્મસ્થળ છે માતાજીનો જન્મ થયો ત્યારે માં બોલતા ના હતા આથી તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મુંગા છે પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ નહોતો માં મોગલના લગ્ન ચાલીસ વર્ષની ઉંમરે થયેલા માં મોગલનો સાસુરો એટલે જૂનાગઢના ભેસણ તાલુકાનું ગોરવાયાળી ગામ માતાજી તેના ફઈના દીકરા સાથે પરણેલા ચારણ સમાજ ની એક પ્રથા હતી કે ફઈ પાછળ ભત્રીજી જાય એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે પછી તો મિત્રો ઘોડા અને ગાડા ઉપર માની જાન આવી માને માં પંદર જેટલી ગાયો આપી ભેંસો આપી અને સાથે સાથે એ સમયે દીકરી સાથે કામ કરવા બીજી કોઈ છોકરીને મોકલતા તો એ સમયે આઈ વાંજીને માતાજીની સેવા કરવા માટે મોકલ્યા એ સમયે માના લગ્ન અખાત્રીજના રોજ થયા હતા પહેલાના સમયમાં અખાત્રીજને શ્રેષ્ઠ મૂહૂર્ત માનવામાં આવતું હતું પછી તો માતાજીની જાન પ્રસ્થાન થાય એટલે રસ્તામાં ચારણે માતાજીને ઘણા સવાલ પૂછ્યા પરંતુ મોગલમાં કંઈ બોલ્યા નહીં એટલે ચારણે વાંજીને પ્રશ્નો પૂછ્યા તેથી વાંજી ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય આપ્યો આમ વાતો કરતા કરતા જાન આગળ વધી વાંજીએ ચારણને કહ્યું કે બાપુ હું કઈક જાણું છું એટલે કવિરાજ બોલ્યા કે બેટા તું શું જાણે છો ત્યારે વાંજી એ અડદના દાણા લઈ મંત્ર બોલીને ઘા કર્યા અને કહ્યું કે જુઓ પછી જળ બંબાકાર તૂટી ગઈ હોય એમ હળહળાટ પાણી આવવા લાગ્યું બધા જનયા કપડા ઊંચા કરીને પાણીમાં હાલવા લાગ્યા અને સાથો સાથમાં મોગલ પણ હાલવા લાગ્યા આ જોઈ ચારણ બોલ્યા વાહ વાંજી વાહ

એટલે તે વાંજીની બાજુમાં જઈને બોલ્યા કે શાબાશ વાંજી તું તો કામની બાઈ લાગે છે એટલું બોલી ઊંચો હાથ કરીને તાળી લીધી પણ ચારણોના રીતિ રિવાજ પ્રમાણે પર નારીને તાળી ના લેવાય તો એ ચારણે તાળી લીધી અને આ તાળીનો પટાકો પડતા મોગલમાં ના ભ્રમણ ભરાયા માએ સામે નજર કરી અને બોલ્યા એ ચારણ આ તો આપડી બેન દીકરીઓ કહેવાય એની સાથે તે હાથ તાળી લીધી શરમ નથી આવતી લોકો આચર્ય થઈ ગયા અને હાહાકાર મચી ગયો કે મૂંગી આય બોલ્યા ત્યારે માં મોગલ કોપાયમાન થયા માના વાળ છૂટા થઈ ગયા અને મહાકાળી રૂપ ધારણ કર્યું કહેવાય છે કે મહાકાળીના અંશમાંથી જ મોગલ માનું અવતરણ થાય છે મોગલ માનું આ મહાકાળી રૂપનું દર્શન કરી લોકોમાં હાહાકાર મચી ગયો બધા માને પગે લાગવા લાગ્યા માતાજીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ધરતીને અરજી કરી કે માને તારામાં સમાવી લે જ્યાં તો ધરતી ફાટવા લાગી આ બાજુ ગોરવિયાડી ગામમાં તેના ફઈ ગોરવી માને ખબર પડે છે કે મોગલ માં ધરતીમાં સમાય છે એટલે તે દોડતા દોડતા આવી ડુંગર ઉપર ચડ્યા અને જુએ છે ત્યાં તો આય મોગલ બોલ્યા કે બસ હવે કોઈ આગળ ના વધશો ત્યાં તો ડુંગર ફાટ્યો અને ત્યાં ગોરવી માં સમાણા આજે પણ આ ડુંગર ને ગોરવી ડુંગર કહેવામાં આવે છે આ બાજુ ધરતી ફાટવા લાગી ણે કપડા પહેરેલા અને આય મોગલમાં ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યો વાંજીને સંકોચ થવા લાગ્યો કે એક તાળીને કારણે ધરતીમાં સમાવવું પડ્યું લોકોને ખબર પડશે ને તો જીવવું મુશ્કેલ થઈ જશે એટલે વાંજી દોડીને માના પગમાં પડી અને બોલ્યા કે માડી માર તોય તું અને તાર તોય તું માડી મને એકલા મૂકીને ના જશો હું તમારી સાથે આવી છું પછી તો માએ દયા ખાઈને વાંજીને ખોળામાં લીધી વાંજી અને મા મોગલ બંને ધરતીમાં સમાઈ ગયા આજે પણ ભીમરાણામાં મા મોગલનું મંદિર છે હાલમાં ભીમરાણાના ફળામાં મેલડીમાં સિકોતરમાં આઈ વાંજી અને વછરા સોલંકી બિરાજમાન છે પછી તો મા મોગલ ગોરવ યાડીની ધરતીમાં સમાઈ ગયા અને હાલમાં મોગલમાં ગોરવી મોગલ તરીકે ઓળખાય છે ધરતીમાં સમાતા પહેલાં મોગલમાએ પરણેતરનો પોશાક પહેર્યો હતો તેના કારણે એમનો પરિવાર દર વર્ષે માને આ પોશાક પહેરાવે છે અને એને એ માનો તરવેડો કહેવામાં આવે છે અને આ કારણે મોગલ માને તરવેડો રાતના બાર વાગ્યે પહેરાવવામાં આવે છે અને એ વખતે માનો ભુવો હોય એ છાબને અડીને ધાબડી લેવા જાય એટલે સેકન્ડ વારમાં આકાશમાંથી મોગલનું કિરણ આવે અને જે સમાજ બેઠો હોય એના પર પડે અને લોકોમાં પાપ નષ્ટ થાય એવામાં મોગલ ના ત્રણ વર્ષીય આઈને વસ્ત્રો ચડાવવામાં આવે એનું નામ તરવેડો કોમેન્ટમાં જય મોગલ માં લખજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો તથા અમારા ફેસબુક પેજ ને ફોલો કરો ધન્યવાદ